આજે આપણે વિરામ ચિહ્નો વિશે ટૂંકમાં માહિતી મેળવીએ. પૂર્ણ વિરામ કોને કહેવાય? તો કે જ્યાં વાક્ય પૂરું થતું હોય ત્યાં પૂર્ણ વિરામ મુકાય છે. અલ્પ વિરામ કોને કહેવાય? કે વાક્ય પૂરું ન થાય પણ હજી વાત કહેવાની બાકી છે ત્યાં અલ્પ વિરામ મુકાય છે. અર્ધ વિરામ કોને કહેવાય? અર્ધ વિરામ આવું હોય છે, એક વાત કીધી છે, હજી એના સંદર્ભમાં વાત બાકી છે તો અર્ધવિરામ મુકાય છે. અલ્પ વિરામ કરતા વધારે અટકવાની જગ્યા છે. ગુરુ વિરામ, કોઈ વાત કહે છે, કોઈ સંવાદ બોલે છે ત્યારે એ વ્યક્તિનું નામ કે એ લખીને બે ટપકા કરવામાં આવે છે અને ગુરુ વિરામ આના કરતા વધારે અટકવાનું હોય છે. ઉદ્ગાર ચિહ્ન, જ્યારે કોઈ ભાવ લાગણી વાક્યના અંતે વ્યક્ત થઈ હોય ત્યારે આવું ઉદ્ગાર અને આશ્ચર્ય પણ કહેવાય છે. પ્રશ્નાર્થક, જ્યારે કોઈ પ્રશ્ન પૂછવામાં આવે છે તો વાક્યના અંતે પ્રશ્ન ચિહ્ન મૂકવામાં આવે છે. અવતરણ, કોઈ શીર્ષક આપવું હોય, કોઈ વાક્યની ટેગ આપવી હોય તો આ રીતે સિંગલ અને આ રીતે ડબલ અવતરણમાં એ વસ્તુ લખવામાં આવે છે. કાકપદ ઘોડી અને ઘોડી પણ કહેવાય. જે કોઈ વસ્તુ લખવાની અંદર રહી ગઈ છે તો ઉપર આવી નિશાની કરીને પંક્તિના અંતે લખવામાં આવે છે, કાકપદ કહેવાય છે. અને લોપ ચિહ્ન, બે શબ્દની વચ્ચે એક લીટો મૂકવામાં આવે છે કે જ્યાં એક શબ્દનો એક અક્ષરનો લોપ થયો હોય છે તે માટે આ લોપ ચિહ્ન હોય છે.